મહાશિવરાત્રિના પાવન પ્રસંગની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજે ભુજ નગરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં સૌ લોકો જોડાઈ કરીને સમસ્ત હિન્દુ સનાતન ધર્મના દરેક સમાજના લોકો ઉત્સાહ અને આનંદ સાથે આ શોભાયાત્રાની અંદર જોડાઈ કરીને આ ઉત્સવને માણી રહ્યા છે. જે રીતે વર્ષો પછી આપણે જોયું કે પ્રયાગરાજની અંદર ભવ્ય મહાકુંભનું આયોજન થયું છે, કરોડો શ્રદ્ધાળુઓ, ભક્તો ત્યાં સ્નાન કરી, દર્શન કરીને પાવન બનીને આવ્યા છે. એ જ રીતે આજે ભવ્ય મહાશિવરાત્રિનો જ્યારે અવસર છે ત્યારે લોકોની અંદર પણ આજે ઉત્સાહ અને આનંદ છે. અને મને કહેતા આનંદ થાય કે ભુજની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં સૌ લોકો જોડાઈ કરીને આ શોભાયાત્રાની અંદર સૌએ ભાગ લીધો હતો.
આજે મહાશિવરાત્રિનું જે પર્વ ઉજવી રહ્યા છીએ, આપ જોઈ શકો છો કે સમગ્ર ભુજની જે શિવમય જનતા આજે ભુજ શહેરની આ રવાડીની અંદર જોડાઈ છે. આ ફેરે મહાપ્રસાદના દાતા આપણા કચ્છના એમપી શ્રી વિનોદભાઈ ચાવડા છે. ગઈ ફેરે શ્રી નવીનભાઈ આયા ઉદ્યોગપતિ તે હતા અને સમગ્ર ભુજની અંદર શિવમય માહોલ આપ જોઈ શકો છો. હર હંમેશની જેમ જે આપણે જે રૂટ છે એ જ રૂટની અંદર આ ફેરે પણ આજે મહાશિવરાત્રિની શોભાયાત્રા છે નીકળી રહી છે અને આપના માધ્યમથી આહવાન કરવા માંગુ છું કે આ શિવરાત્રિના પર્વની અંદર જોડાઓ અને આ શિવને મહિમાને માણો.
આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થતું હોય છે. અને આ વખતની વાત કરીએ તો ઘણી બધી એવી ઝાંખીઓ છે. વાત કરું કે 144 વર્ષ બાદ મહાકુંભ આવ્યો છે, ત્યારે મહાકુંભની પણ ઝાંખી છે, સાથે સાથે દેવાધિદેવ મહાદેવની પાલકી છે એની પણ ઝાંખી છે. અને અનેક સમાજો, અનેક યુવક મંડળોને પણ આ વખતે ટેબ્લો રાખવામાં આવ્યો છે. અને આ વખતની મહાશિવરાત્રી કાંઈક અનેરી એટલા માટે છે, કારણ કે આ વખતે મહાપ્રસાદમાં હજારો શિવ ભક્તો એ મહાપ્રસાદ લેશે અને મહાપ્રસાદના જે મુખ્ય દાતા પરિવાર છે તે વિનોદભાઈ ચાવડા પરિવાર, સહયોગી દાતા નવીનભાઈ આૈયા પરિવાર અને સ્વામિનારાયણ મંદિર, સાથે સાથે અનેક ભક્તજનોએ જે પણ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આ મહાશોભાયાત્રાને દાન આપ્યું છે, તો તમામ દાનવીરોને અમે હૃદયથી અભિનંદન કરીએ છીએ. અને તમામ સર્વ સનાતન હિન્દુ સમાજને આજે દેવાધિદેવ મહાદેવનું આ પર્વ શિવરાત્રી નિમિત્તે દરેકને શુભકામના પાઠવીએ છીએ અને દરેક પરિવાર સાથે જોડાઈ અને આજના આ દેવાધિદેવ મહાદેવને આપણે શિવમય થઈએ અને હર ઘર ભગવામય એટલે કે સમગ્ર ભુજ એ ભગવામય બનશે. દરેકને ફરી ફરી શિવરાત્રીની શુભકામનાઓ, શુભેચ્છાઓ.